જુઓ મિત્રો, આ કમોસમી વરસાદના કારણે કેટલાક ખેડૂત મિત્રોને કેટલું બધું મગફળીનું નુકસાન થયું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારા રમેશ કાકાને પણ ખૂબ જ મગફળીનું નુકસાન થયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે વરસાદને અજીજી કહીને હું બે વાક્ય તમને કહીશ. કા મેહુલા તું અટાણે આવ્યો ને આમ હાવે હાવ કટાણે આવ્યો. કા મેહુલા તું અટાણે આવ્યો ને આમ હાવે હાવ કટાણે આવ્યો. અરે આખો ખાતા અડધો ખાશું, પણ તું તો ખેડૂતોના ભર્યા ભાણે આવ્યો. કા મેહુલા તું અટાણે આવ્યો ને આમ હાવે હાવ કટાણે આવ્યો. કા મેહુલા તું અટાણે આવ્યો ને આમ હાવે હાવ કટાણે આવ્યો. અરે આખો ખાતા અડધો ખાશું, પણ તું તો ખેડૂતોના ભર્યા ભાણે આવ્યો. ધણીનો ધણી કોઈ નથી, પણ તું તો ઉપરવટ થઈને પરાણે આવ્યો. કા મેહુલા તું અટાણે આવ્યો ને આમ હાવે હાવ કટાણે આવ્યો. સરકારને મારા તરફથી વિનંતી છે કે ખેડૂત ભાઈઓને થોડુંક ભરસણ આપી શકો તો આપવા વિનંતી છે.